ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થકો માટે એક માઠા સમાચાર છે, કેમ કે ગુજરાત હાઈકોર્ટમાં આ ધારાસભ્યની જામીન અરજી પર જે પ્રકારે આજે સુનાવણી થવાની હતી તે મામલે એક મોટા સમાચાર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava એક લાંબા સમયથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે અને તેમના પર આરોપ લાગ્યો છે કે આ ડેડિયાપાડામાં એટીવીટીની બેઠક હતી તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના પ્રમુખના સાથે તેમણે મારામારી કરી હતી, બોલાચાલી કરી હતી. આ મામલે ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનમાં ગંભીર કલમો અંતર્ગત ગુનો દાખલ થયો હતો અને ત્યાર પછી આ ધારાસભ્ય છે તે વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. આ ધારાસભ્યએ ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરેલી છે, પરંતુ 3થી 4 વખત તેમની આ સુનાવણી છે તે ટળી છે અને ફરી એક વખત આજે આ ધારાસભ્યની જામીન અરજી માટે જે પ્રકારે સુનાવણી થવાની હતી તે મામલે જ એક મોટા સમાચાર છે, કેમ કે આ ગુજરાત હાઈકોર્ટના જે વકીલ છે તે વકીલો વિરોધ દર્શાવી રહ્યા છે અને વિરોધનું કારણ છે જસ્ટિસ સંદીપ ભટ્ટની જે પ્રકારે મધ્યપ્રદેશમાં બદલી માટે સુપ્રીમ કોર્ટમાં જે પ્રકારે કોલેજિયમે ભલામણ કરી છે તેને લઈને જ આ મામલો છે. એના વકીલો સતત આ સંદીપ ભટ્ટ છે તેમની બદલી લઈને તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે અને ગઈકાલે પણ આ વકીલોએ વિરોધ દર્શાવ્યો હતો અને આજે પણ આ વકીલોએ તેમનો વિરોધ નોંધાવતા જે પ્રકારે આ સુનાવણી ચાલવાની હતી અને તેમાં આ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ના વકીલ હાજર રહેવાના હતા, પરંતુ આ વિરોધના પગલે અને વિરોધમાં જ આ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ના વકીલ તેમાં જોડાવાના છે અને ધારાસભ્ય છે તેમની આજે સુનાવણી પણ ગુજરાત હાઈકોર્ટમાં નથી થવાની. આમ હવે આવનારા દિવસોમાં જે નવી તારીખ આવશે તે નવી તારીખે આ ધારાસભ્યની જામીન અરજી માટે સુનાવણી ચાલશે. આમ ડેડિયાપાડાના સમર્થકો અત્યારે જે પ્રકારે આ ધારાસભ્ય જેલમાં બંધ છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીને જવાબદાર પણ ઠેરવી રહ્યા છે અને તેમના સમર્થકો અને આમ આદમી પાર્ટીના નેતાઓ આજે અપેક્ષા રાખતા હતા કે સંભવતઃ ધારાસભ્યને આજે જામીન મળવાની શક્યતા દેખાય છે. જોકે જે પ્રકારે આ ગુજરાત હાઈકોર્ટના વકીલો વિરોધ દર્શાવી રહ્યા છે, સંદીપ ભટ્ટ છે જે જસ્ટિસ તેમનો બદલીનો જે મામલો છે તે મામલે તે ગઈકાલે અને આજે પણ તેમણે વિરોધ કર્યો હતો અને આ વિરોધના પગલે જ આ ધારાસભ્ય છે તેમની જામીન અરજીની સુનાવણી આજે ટળી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.